ફરિયાદીના પતિ સગા માસી બદ્રુનની શાહે આરોપી પાછળથી ટુકડે ટુકડે કરીને રૂપિયા સાત લાખ પૂરા વ્યાજથી ફરિયાદીના હાજરીમાં ચૂકવ્યા હતા અને માસી સાસુએ વ્યાજથી પૈસા લીધા પછી તેમની મરજી મુજબ અન્ય લોકોને વધુ ટકાવારીને નાણાં આપ્યા હતા પરંતુ તેઓના નાણાં વસૂલ લેવા માટે ખોટા ગયેલ હોવાથી જેના એક વર્ષથી માસી સાસ ઉપરોક્ત આરોપીના ત્રાસથી કોઈક જગ્યાએ ચાલી ગયેલા હતા અને તેઓ વારંવાર શોધખોળ કરવા છતાં મળી આવેલ ન હતા આરોપી પાસેથી માસી સાસ બદ્રીન શાહે લીધેલ વ્યાજના રૂપિયા બાબતે આરોપી અવારનવાર ઘરે આવીને ફરિયાદીને હેરાન પરેશાન કરવા લાગતા હતા અને વારંવાર એક જ વાત કહેતા હતા કે તેરે સામને પૈસા દિયા હૈ

રોકડા બળજબરી પૂર્વક નવ લાખ એકતાલીસ હજાર પૂરા સ્વીકારી લીધા હતા વધુમાં ફરિયાદી પાસેથી આરોપીએ અગિયાર લાખ છન્નું હજાર પૂરા સ્વીકારી લીધા પછી પણ આરોપી વારંવાર ઘરે આવીને ફરિયાદીને તેમજ તેના પતિને તેમજ બાળકોની હાજરીમાં ખૂબ જ ગંદી અને વિભસ્ત ગાળો બોલીને બળજબરીપૂર્વક નાણાં વસૂલ કરીને જાય છે અને જેટલા પૈસા હોય તેટલા ખોટી રીતે પડાવી લે છે આ કામના આરોપીઓ લિંબાય વિસ્તારમાં ખુશબુ એન્ટરપ્રાઇઝ નામની ઓફિસ ધરાવે છે અને આરોપીને વ્યાજના પૈસાની નહીં ચૂકતે કરો તો તેમની ઓફિસમાં બોલાવીને ગાળ ગલચ કરતા હોય છે અને મારઝૂટ કરતા હોય છે જેથી ફરિયાદી અને તેના પતિ ખુશ્બુ એન્ટરપ્રાઇઝ નામની ઓફિસ બોલાવી છ થી સાત વાર ઓફિસમાં બોલાવીને ગંદી અને વિભસ્ત ગાળો બોલેલ અને તેના પતિને ખૂબ જ ઢોર માર માર્યો હતો પરંતુ ફરિયાદી ખૂબ જ ગરીબ હોય અને આરોપી લીંબાયત વિસ્તારમાં ખૂબ જ વધુ દાબ ધરાવે છે જેથી ફરિયાદી આ દિન સુધી ગભરાઈને પોલીસ કેસ કે અરજી સુધા કરેલ ન હતી મેરા નામ મુન્ની જુબેદા ખાતુન અંસારી મે રહેતી મીઠી ગાડી મે ગલી નંબર 7 બ્લોક નંબર 3 ઘર નંબર 120 મેરી ખાલ્યા સાથી ઉસને 7 લાખ રૂપિયા વ્યાજ સે થી वो लेके चले गई मैं हवाले में थी मेरे को साजिक चमड़े ने बुलाया वहाँ मेरे पैसे भरने लगाया मैंने डेढ़ साल के अंदर ग्यारह से बारह लाख रुपये उनको भर दी और वो घड़ी घड़ी मेरे घर पर आ रहे और ना मेरे को बोल रहे कि हमारे को पैसे दे मैंने जब इतने पैसे भर दिए और मेरा उसमें लेना देना कुछ नहीं है लोग मेरे को आते हैं गाली गुलच करते हैं और ना क्या नाम है मेरे आदमी को मेरे बच्चों को धमकी दे के जाते हैं हमेशा बनाओ बनाए अभी तीन दिन पहले और लोग मेरे घर पे आए गाली गुलूच करे तो मैं निम्बायत पुलिस स्टेशन जा रही थी तो मेरे को नानी मस्जिद पास रोका साजिद चमड़े ने और बोला अगर तू पुलिस स्टेशन फरियाद करने गई तो तेरे ना तेरे आदमी को घर से उठा लेंगे मेरे आदमी को जब देखो हम लोग घर से उठाने का बोलते हैं मारते हैं गंदी गंदी गाली देते गंदी गंदी गाली देते और ना कभी भी मेरे घर पे आके कुछ ना कुछ गंदा बोल के मेरे को मेरे आदमी को मार के चले जाते हैं हाँ ब्याज से लिए ले मैंने ब्याज से मैंने मेरी खाला ने ली थी सात लाख सात लाख का मैंने भर दी वहाँ पे बारह लाख रुपए अब क्या हुआ अब उन लोग को पैसे भरने के बाद भी वो मेरे ऊपर पैसे निकाल रहे हैं मेरे को इंसाफ होना मैं इतने पैसे भर नहीं सकती अभी मैं आई लिया कमिश्नर ऑफिस के कारण इंसाफ मांगने के लिए कि उन लोग को निम्बाई पुलिस स्टेशन में, में, लो में, में उन लोग ने जान दी है मेरे को धमकी दी है वहाँ से मेरे को रिटर्न भेजा दिए उन लोग ने